કુલર પણ આવી ગયા છે. મિત્રો, અત્યારે હું છું પાછળ તમે જોઈ શકો છો પાલીતાણાની પાવન ભૂમિમાં અને અત્યારે જ્યાં થઈ રહી છે ફાગણ ફેરીની ખૂબ જોરો શોરોથી તૈયારી. તો ફાગણ ફેરી એટલે કે 6 ગાવ યાત્રા પાલની તૈયારી થઈ રહી છે. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને સંપૂર્ણ તૈયારી બતાવીશ અને વધુમાં વધુ જેટલી મારથી કોશિશ થાય એટલે હું તમને કવર કરીશ, આ વિડીયોમાં માહિતી આપીશ. તો ચાલો વિડીયો ચાલુ કરવી અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક કરતા રહેજો વિડીયોમાં. તો ચાલો મિત્રો, મારી પાછળ દેખાય છે શેત્રુંજય મહાતીર્થ અને હું અત્યારે છું એક ધર્મશાળામાં. આ તમે જોઈ શકો છો મારી પાછળ ધર્મશાળા છે અને ઘણું બધું માનવ મહેરામણ અહીંયા આવી ગયું છે. તમે જુઓ પાર્કિંગમાં અહીંયા ઘણી બધી ગાડીઓ પણ આવી ગઈ છે, ઘણા બધા લોકો આવી ગયા છે. અને મિત્રો, આજે તારીખ છે 10 માર્ચ 2025 અને સોમવાર. આ સોમવારની અપડેટ આપું છું હું તમને. તો તમે બહાર જોઈ શકો છો આ ધર્મશાળાની બહાર અહીંયા બે બાજુ બેરીકેડ મારવામાં આવ્યા છે, એટલે અલગ અલગ માણસો અવર જવર થઈ શકે, ટ્રાફિક પણ ન થઈ શકે. તમે જુઓ આ બે બાજુ આ મારવામાં આવ્યા છે. એ જુઓ ફોરેનર પણ આવ્યા છે બહારથી, વિદેશથી. અહીંયાથી તમને લાકડી મળશે, લાકડીથી તમે ચાલી ન શકો, ટેકો લઈને ચાલી શકો. અને અહીંયા તમારા આસપાસ રહેવા માટે ધર્મશાળાઓ પણ છે, પણ આનો રેટ વધુ હશે કારણ કે આ એક્ઝેક્ટ શેત્રુંજય તીર્થની પાસે જ છે. અહીંયા દાદાને ચડાવવા માટે ફૂલ છે. તમે જુઓ મારી આગળ ફોરેનર પણ જાય છે બહારથી આવેલા. આ આવી ગયો છે શેત્રુંજય નો ગેટ ભાઈ, મહાતીર્થ નો, જ્યાં આપણે શેત્રુંજય પર્વત ઉપર જઈ શકવી. અમે ઉપર જઈ રહ્યા છીએ અત્યારે શેત્રુંજય તીર્થ ઉપર. તમે જુઓ ચોખ્ખાઈ પણ ખૂબ કરવામાં આવી છે. વચ્ચે અહીંયા રસ્સી શું કહેવાય દોરડું બાંધવામાં આવ્યું છે, જેથી અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ચાલી શકે. અહીંયા નીચેથી તમે ડોળી પણ લઈ શકો છો. અત્યારે ડોળીના રેટ ઓછા છે, પણ જ્યારે પાલ ચાલુ થાય ત્યારે ડોળીના રેટ પણ વધુ થઈ જશે, કારણ કે માણસો જેટલું આવી ઉઠે. ને આ છે શેત્રુંજય મહાતીર્થનો નજારો અહીંથી નીચેનો. ત્યાં આવશે 108 મંદિર. અહીંયાથી તમે લાકડી લઈ શકો. ડોળીવાળા ભાઈઓ પણ અહીંયા જ ઊભા હોય. તો મિત્રો, તૈયારીઓ તો ખૂબ ચાલી રહી છે, પણ અમુક જગ્યાએ વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, એટલે જ્યાં જ્યાં વિડીયોગ્રાફી કરવાની મનાઈ નથી ત્યાં અમે વિડીયો ઉતારવી છે. ઘણા બધા યાત્રિકો જુઓ ચાલીને આવે છે નીચેથી. ફોરેનર પણ જુઓ તમે, એ પણ અત્યારે યાત્રા ચાલુ કરી દીધી છે. તો અત્યારે અમે આવી છીએ હાથ પર, જ્યાં 6 ગાવ યાત્રા પાલ યોજાવાની છે. તો ત્યાં કેવી તૈયારી ચાલી રહી છે તો એ પણ તમને હું બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અમે અત્યારે જઈએ છીએ હાથ પર, જ્યાં 6 ગાવ પાલ યોજાવાની છે.
તો દર્શક મિત્રો, આ છે જ્યાં 6 ગાવ યાત્રા પાલ યોજાવાની છે ત્યાંનું પાર્કિંગ છે. સરસ મજાનું બસ અને કાર માટે ખૂબ મોટું પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો, આદપર ગામે અહીંયાથી દાદાના દર્શન કરીને ઘણા લોકો અહીંયાથી પણ યાત્રા ચાલુ કરે છે. તો મિત્રો, અત્યારે હાલ હું છું આદપર ગામે. ત્યાં તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા પાલની તૈયારી થઈ રહી છે. મંડપ પણ નખાઈ ગયા છે પાલ માટે. આ બાજુ પણ જોઈ શકો છો તમે, મંડપ નખાઈ ગયા છે પાલ માટે. આ બધા અહીંયા પાલ યોજાવાના છે. જ્યાં જો મિત્રો, અહીંયા બધે પાલ છે, મંડપ મંડપ નખાઈ ગયા છે. આ આદપર ગામનું છે જ્યાં પાલ થાય છે દર વર્ષે. હા મિત્રો, છે જો પાલનો સંપૂર્ણ મેપ જોઈ લો, આખો મેપ છે. અહીંયા નીચે પાર્કિંગ છે, આ બધા પાલ છે. અહીંયા બધા અલગ અલગ કેમ્પ યોજાય છે. આ વિશ્રામ ગૃહ બનવાનું છે અહીંયા. આ વિશ્રામ ગૃહ થશે અહીંયા. અહીંયા મિત્રો થવાનો છે પાલ નંબર 1. જે જુઓ તમે, આ સિહોર તરફથી પાલ નંબર 1 થવાનો છે. આ બાજુ જુઓ, આ પાલ નંબર 2 આ સિહોર તરફથી થવાનો છે. અહીંયા ઘણા બધા છે, જે લગભગ 60-70 જેટલા પાલ હશે. હું તમને દેખાડું કેટલા પાલ છે. અલગ અલગ ઘણા બધા પાલ થવાના છે. વધારે આ ભાઈ અહીંના રહેવાસી જ છે. 100-200 પાલ થાય, 100-200 પાલ થાય છે. આ તમે જુઓ, આ છે જેસર તરફથી પાલ છે, પાલ નંબર 3. આ બધામાં અત્યારે પાલ, આ 2 દિવસ પછી જ્યારે પાલ ચાલુ થશે ત્યારે અહીંયા પબ્લિક પબ્લિક હશે, કે પબ્લિક સમાશે નહીં. આ બે બાજુ જોવો તમે, અહીંયા કેમ્પ ને એવું બધું છે. આ પાલ નંબર 5 છે, આ ભાવનગર તરફથી.
આ તમે જુઓ, 13 નંબરનો પાલ છે ને ભાઈ, મુંબઈ તરફથી છે આ પાલ. એટલે ક્યાં ક્યાંના આખા આખા ભારતના પાલ છે ને અહીંયા પાલીતાણામાં યોજાશે. આ 14 નંબરનો પાલ રાજકોટ તરફથી છે. તો અહીંયા પણ ઘણા બધા પાલ થવાના છે. અહીંયા રાજકોટ, મુંબઈ, કોલકાતા, હૈદરાબાદ બધી તરફથી પાલ આવે. આ 15 નંબરનો પાલ રાજકોટ તરફથી છે. આ તમે જુઓ, મુંબઈ તરફથી 16 નંબરનો પાલ. આવા તો મિત્રો અનેક પાલ છે, તમે આમ જોઈ શકો છો. આ બધા પાલ જ છે, તમે દેખાય ને ત્યાં સુધી સામેથી ચાલુ થાય છે પાલ, એ ફરતા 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 આ બધા પાલ જ છે. તમે જુઓ, એક એક તો હું તમને બતાવી નહીં શકું કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે, નકર. આવડા તે મુંબઈ તરફથી પાલ છે, તમે જુઓ, આ મુંબઈ તરફથી. મિત્રો, તમે આ સાઈડ મારી પાછળ જોઈ શકો છો, આ બધો વિશ્રામ ગૃહ છે. તમે જુઓ, અહીંયા મારી પાછળ છે એ વિશ્રામ ગૃહ છે. તો અલગ અલગ ઘણા બધા પાલ યોજવામાં આવ્યા છે, ઘણા બધા પાલ છે. તો મિત્રો, અહીંયાથી યાત્રા ચાલુ થશે. આમ ફરતી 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 સામેથી લોકો આવશે પાલ, અને અહીંયાથી નીચે ઓલી સાઈડ ગેટ છે, એ ગેટ સાઈડથી આવીને અહીંયા આવશે બધા પાલ કરવા. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, અહીંયા 3 જનરેટર આવી ગયા છે, જે લાઇટની સુવિધા પૂરી પાડવામાં આવે છે. આ બધા પાછળ તમને દેખાય છે, આ બધા પાલ છે. આ સાઈડ જુઓ તમે, આ સાઈડ દેખાડ ભાઈ, આ સાઈડ છે આ કુલર છે, જ્યાં ગરમી અત્યારે ફૂલ પડી રહી છે તો એની માટે કુલર પણ આવી ગયા છે. અને અહીંયા પાછળ છે મામાદેવનું મંદિર, તો બધા જય મામાદેવ કમેન્ટ કરી નાખજો. જો બીજી ગાડી પણ કુલરની આવી ગઈ છે અત્યારે, કારણ કે ગરમી એ લેવલની પડે છે ને કે બધી વ્યવસ્થા કરવામાં આવી છે આ વખતે. પાલીતાણા અત્યારે 6 ગાવ યાત્રા થવાની છે.
તો મિત્રો, આશા છે કે તમને આજના વિડીયોમાં ઘણી બધી માહિતી મળી છે. સંપૂર્ણ આદપર ગામની પાલની જે તૈયારી થઈ રહી છે એ તમને આ વિડીયોમાં બતાવી છે. હજી પણ વધુ માહિતી તમારે જોતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. તેથી જે પણ તૈયારી વધુ થશે એ તમને આવનારા વિડીયોમાં હું જણાવીશ. પાલનો મેળો પણ બતાવીશ. તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો. ત્યાં સુધી જય માતાજી.